American Federation of Muslim of Indian Origin દ્વારા ચોત્રીસમું આંતરરાષ્ટ્રીય સંમેલન અને ગાલા એવોર્ડ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સો અને નવ્વાણું પર્સન્ટેજ લાવનાર વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ તેમજ કેશ પ્રાઇઝ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ ભાવનગરના પૂરમાં ફસાયેલી બસના યાત્રીઓને બચાવનાર ભાઈઓને બહાદુરી પુરસ્કાર પણ આપવામાં આવ્યા હતા. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
Amanullah Sethwala, Campus Director, Doctor Nakadar Institute of Knowledge.
Institute દ્વારા આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા અમે ઓર્ગેનાઇઝ કરેલું છે આ પ્રોગ્રામ કે જે American Federation Indian Muslim Origin thirty fourth convention International Convention Gala Award Program, કે જેમાં ધોરણ દસ અને ધોરણ બારના દરેક રાજ્યના પ્રથમ ત્રણ મુસ્લિમ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા છે. આ પ્રોગ્રામમાં જે રાજ્ય બે- ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, એવા અમારી પાસે વેસ્ટ બેંગાલથી નાઇન્ટી થ્રી સ્ટુડન્ટ્સ આવેલા છે. નાઇન્ટી થ્રી સ્ટુડન્ટ્સને અમે ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ તથા પ્રથમ ક્રમે સ- સાત હજાર, ત્રણ હજાર અને પાંચ હજાર એવા કેશ પ્રાઇઝ આપેલી છે. તો આમાં એક મકસદ છે, આફમીના જે ફાઉન્ડર ટ્રસ્ટી છે ડોક્ટર અબ્દુર રહેમાન એસ નાકદા સાહેબ અને તેમની આફમી ઓર્ગેનાઇઝેશન જે ટીમ છે તે એવું વિચારી રહ્યા છે કે હિન્દુસ્તાનમાં જ્યારે આપણે બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે અને એ જો બાળકો પ્રોત્સાહિત થશે અને એ તાલીમની બાબતે હાયર એજ્યુકેશન લેશે તો દેશ અને સમાજનું પ્રગતિ થશે. હા, એક આફમીની જે કન્વે જે ટીમ છે એ આફમી ટીમ એવું વિચારી રહ્યા છે કે જો આ બહાદુરીનું કામ જે હમણાં આપણે બતાવ્યું આપને કે ભાવનગરના અંદર મોહમ્મદ હુસેનભાઈ અને મહેબૂબભાઈ સૈયદ, જે લોકોએ બહાદુરીપૂર્વક ઓગણત્રીસ લોકોની જાન બચાવી હતી, તે ઘણું બિરદાવવા લાયક કામ હતું અને આ કામ માટે તેમને જો સન્માન કરવામાં ના આવે તો એ સ- સમાજ માટે સારી વાત નથી.
આસિફભાઈ के बाजू में खड़े हो जाओ બિલાલભાઈ.
અને આ જ એક હેતુ હતો કે જો એમનું બે- હિંમતપૂર્વક જે કામ કર્યું છે અને તે જ રીતે સમાજના દરેક વ્યક્તિ આવું નેક કામ કરશે તો હંમેશા દેશ અને સમાજની પ્રગતિ થશે.
તેમને રોકડ પુરસ્કાર કેટલો આપો? રોકડ પુરસ્કાર.
તેમને એએફએમઆઈ થ્રુ બંને ભાઈઓને પચાસ હજાર હજારનો રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો છે. અને આવતીકાલે જે હમણાં ગયા અઠવાડિયે મુંબઈમાં જે હાદસો થયો, આ જ હાદસો થયો છે જેમાં પાંત્રીસ લોકોની જાન બચાવી છે મોહમ્મદ આરીફ, તે આવતીકાલે આવવાના છે અને તેમને પણ પચાસ હજારનો પુરસ્કાર આપવામાં આવશે. અને આ એક મેસેજ જઈ રહ્યો છે આફમી દ્વારા કે જે લોકો કંઈક સારું કામ કરે છે, નેક કામ કરે છે, કોમ માટે કામ કરે છે, માનવતા માટે કામ કરે છે, તેમને બિરદાવવા ખૂબ જ જરૂરી છે અને આફમીની ઓર્ગેનાઇઝેશન દ્વારા તેમને બિરદાવવામાં આવ્યા છે. તે ઘણી ખુશીની વાત છે આપણા સમાજ માટે, દેશ માટે.
અ, ભારતભરના વિદ્યાર્થીઓને એજ્યુકેશનને લઈને શું મેસેજ આપવા માંગશો?
ભારતભરના જે વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા છે, સૌથી પહેલા તો દરેકને હું આવકાર સ્વાગત કરું છું. અમને ઘણી ખુશી થાય છે કે જ્યારે લાસ્ટ યર ઔરંગાબાદમાં પ્રોગ્રામ થયો હતો ત્યારે તમને કહેવામાં આવ્યું કે થર્ટી ફોર નંબરનું કન્વેન્શન ગુજરાતમાં કરવામાં આવશે અને ત્યારે અમને સિલેક્ટ કર્યા ત્યારે અમને ખ- ઘણી ખુશીની વાત હતી કે અમારે મહેમાન નવાજી કરવાનો મોકો મળે છે. પણ જ્યારે આ આફમીના ડોક્ટર નાકાદા સાહેબ, જેની ઉંમર છે અત્યારે હાલમાં નેવું વર્ષ, અને અલી કુરેશી સાહેબ હાલના પ્રેસિડેન્ટ, જેમની ઉંમર છે પંચ્યાસી વર્ષ, આ લોકોને જોઈને અમને ઘણી પ્રેરણા મળે છે કે આ ઉંમરે લોકો કોમની ખિદમત કરે છે, સમાજના બાળકો માટે વિચારે છે, સમાજ માટે વિચારે છે અને દેશ માટે વિચારે છે. તો આપણે નવજવાનોએ અને દરેક માનવતા માટે આ વસ્તુ, આ લોકોની ઉંમર જોઈને આપણે વિચારવું જોઈએ કે આપણે સમાજ માટે કશું કરવું જોઈએ.
કોળિયા ગામના રહેવાસી છે હુસેનભાઈ ઉમરભાઈ સરવૈયા, યાકુબભાઈ યાકુબભાઈ સૈયદ, અબ્બાસભાઈ ઉમરભાઈ સરવૈયા, રફીકભાઈ અબ્દુલભાઈ સરવૈયા, યાસીનભાઈ ફિરોજભાઈ સૈ- સરવૈયા. ભાવનગર તાલુકાના કોળિયા ગામે રહેવાસી છે. અમે મોસમ અંદાજિત દોઢક મહિના પહેલા એક ગાડી તા- તામિલનાડુની આવેલી હતી. યાત્રાળુ હતું, હિન્દુ લોકો હતા અને જ્યારે કોળિયાકની બાજુમાં એક પુલ આવેલો છે, જ્યાં ગાડી એની ફસાઈ ગઈ અને પ- પાણી ફૂલ સ્પીડમાં આવેલું હતું. એમાં ઓગણત્રીસ જણા ફસાઈ ગયેલા હતા. એ અરસામાં ભાવનગર કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ઘોઘા પોલીસ તેમજ ફાયર બ્રિગેડ તમામ લોકો ત્યાં આવ- આવી ગયેલા હતા. એ અરસામાં અમારા હુસેનભાઈ અને મહેબૂબભાઈ ભાવનગર હોસ્પિટલ, પરિવાર હોસ્પિટલમાં છોકરાને લઈને દવાખાને ગયેલા હતા.
પાછળ થોડો વાયર આવે છે પાછળ.
ત્યારે એ લોકોને જાણ કરી એટલે એ લોકો ત્યાંથી દવાખાને રેટું મૂકી અને કોળિયાક આવેલા. કોળિયાક આવ્યા એટલે જ્યારે ફાયર બ્રિગેડના માણસો અંદર આવ જાવ આવ જાવ કરતા હતા તો જઈ શકતા નહોતા અંદર. એ અરસામાં મહેબૂબભાઈ અને હુસેનભાઈ ટ્રક સરપંચને બોલાવી અને ટ્રક અંદર નાખ્યો. એ ટ્રક અંદર નાખી અને ગાડીના કાચ ફોડ્યા અને એ ગાડીના કાચ ફોડીને એ લોકોને ટ્રકમાં લીધા તો ટ્રક ફસાઈ ગયો. પછી હુસેનભાઈ પાછો બીજો ટ્રક અંદર નાખ્યો અને એ ટ્રકમાંથી એને આસાનીથી બધાને બહાર કાઢ્યા અને ઓગણત્રીસ ત્રીસ જણાની જિંદગી બચાવ્યા.
અંદર કેટલા કેટલા લોકો અંદર ફસાયેલા હતા?
ઓગણત્રીસ જણા, ઓગણત્રીસ જણા.
ઓગણત્રીસ જણા.
તમે જે ટ્રક નાખી, તમારે જે ટ્રક નાખી હતી અને ટ્રકનું નુકસાન થયું એને ભર- સરકારે ભરપાઈ કરી તમારે?
તામિલનાડુના હતા એ લોકો. કઈ કોઈ કોઈ કઈ ભરપાઈ આપ્યું નથી, કોઈ પણ કઈ શાબાશી પણ નથી આપેલી.
તમને અહીંયા આ સંસ્થાએ આ માન આપ્યું, તમને કેવું લાગે છે?
અહીંયા બહુ સરસ આપ્યું, બહુ સરસ. અમે આ લોકોનો બધાનો આભાર માનીએ.